નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. Mehsana વાસીઓ આનંદો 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 આનંદવા. ભાજપ સરકારે નવી ભેટ આપી છે મહેસાણા વાસીઓ. મહેસાણાની નગરપાલિકા અત્યારે મહાનગરપાલિકા બનશે એની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતના બજેટમાં અત્યાર સુધીની સૌથી મોટું એલાન, મહેસાણા સહિત સાત નગરપાલિકા બનશે મહાનગરપાલિકા. કેન્દ્રની સરકારના આદેશ અનુસાર ગુજરાત સરકારનું આ એક બહુ મોટું બજેટ છે. બે હજાર ચોવીસ પચીસનું બજેટ વિધાનસભાની અંદર રજૂ કરવામાં આવ્યું. નાણામંત્રી કનુભાઈ દ્વારા આજે વિધાનસભામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં છેલ્લા ઘણા સમયથી અનેક નગરપાલિકાઓને મહાનગરપાલિકા બનાવવાની માંગ કરવામાં આવી હતી. ત્યારે રાજ્યમાં વધુ સાત નગરપાલિકાને મહાનગરપાલિકા જાહેર કરવામાં આવતા હવે મહાનગરપાલિકાની સંખ્યા તેર થઈ ગઈ. નાણામંત્રી કનુભાઈ દ્વારા વિકાસના પાંચ સ્તંભ, સામાજિક સુરક્ષા, માનવ સંસાધન વિકાસ તેમજ આર્થિક પ્રવૃત્તિઓનો વિકાસ અને ગ્રીન ગ્રોથ આધારિત બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. વિકસિત ભારત બે હજાર સુડતાલીસને લક્ષ્યમાં ભાગીદારી નોંધાવતું અને વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસનું નિર્માણ કરવા માટે રોડમેપ નક્કી કરતું ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો પાસઠ કરોડનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. નવી જાહેર કરાયેલી મહાનગરપાલિકામાં ઉત્તર ગુજરાત માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જિલ્લો એ મહેસાણા, તો મહેસાણા નગરપાલિકાને મહાનગરપાલિકા જાહેર કરવામાં આવી છે. એમ જ નવસારી, ગાંધીનગર, મોરબી, વાપી, આણંદ તેમજ સુરેન્દ્રનગરની વઢવાણને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે. તો આ જાહેરાત થતા મહેસાણા વાસીઓ ખુશ જણાઈ આવ્યા છે, ખુશ દેખાઈ આવ્યા છે. જે લોકોને ખબર નથી અને માહિતી મેળવે છે એ લોકોને પણ અનેક નવાઈ લાગે છે. તો મહેસાણા વાસીઓ આનંદવાનો સમય છે. ભાજપ સરકારની આ એક નવી ભેટ છે. મહેસાણા હવે મહાનગરપાલિકા મેળવી રહ્યું છે. નમસ્કાર.